નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ 6 ના વિદ્યાર્થીઓ માટે સ્વ અધ્યયન પોથી ભાગ 2 જે આપવામાં આવેલ છે, એમાં યુનિટ 2 આપવામાં આવેલ છે Two:Mo-Chho, એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાનું છે. મારી યુટ્યુબ ચેનલ my students education પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો જોઈએ આ યુનિટ 2નું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આ યુનિટ 2 Two:Mo-Chho એમાં પ્રથમ એક્ટિવિટી છે, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખો. તો અહીં તમને જે શબ્દો આપેલા છે એને આપણે શબ્દકોશના ક્રમમાં આ રીતે ગોઠવી શકીએ. પ્રથમ આવે છે એપલ, ત્યારબાદ brinjal, cabbage, carrot, grapes, ice cream, lemon, milk, orange, peas, pineapple, tea, tomato and watermelon. તો આ આપણે એને એબીસીડીના ક્રમમાં આ રીતે ગોઠવી શકીએ શબ્દકોશના ક્રમમાં. એક્ટિવિટી 2 આપવામાં આવેલ છે, તેમાં નીચેના શબ્દોમાંથી જુદા પડતા શબ્દ ફરતે કુંડાળું કરવાનું તમને કહેવામાં આવ્યું છે. તો પ્રથમ શબ્દ જે ગ્રુપ આપેલ છે એમાં આપણે જોઈએ મંડે શબ્દ છે એ અલગ પડે છે, કારણ કે દિવાળી, ક્રિસમસ, હોલી એ બધા તહેવાર છે અને મંડે છે એ વાર છે. ત્યારબાદ મોર્નિંગ, ટુડે, ઇવનિંગ, આફ્ટરનૂન, તો એમાં ટુડે છે એ અલગ પડે છે. ત્રીજા વિભાગમાં એલિફન્ટ, કેટ, રેબિટ અને પેરટ, પેરટ અલગ પડે છે. ચોથામાં રિપ્લાઇડ, સોર્ડ, લર્ન્સ, કોલેજ, તો લર્ન્સ અલગ પડે છે. પાંચમા વિભાગમાં ગ્લાસ, છઠ્ઠામાં હાઉસ, ગાર્ડન, સાતમામાં સમર, આઠમામાં ટ્યુઝડે, નવમામાં ગરબા અને દસમામાં ટીચર. તો આ શબ્દો છે એ અલગ પડે છે. ત્યારબાદ ત્રીજી એક્ટિવિટી છે, કોલમ એમાં વિવિધ વ્યવસાયકારોના નામ, કોલમ બી તેઓ દ્વારા વપરાતા સાધનો અને કોલમ સી તેઓની કામ કરવાની જગ્યા બતાવે છે. તો આ તમારે એને યોગ્ય રીતે જોડવાનું છે કે કયા વ્યવસાયકાર કયા સાધન વાપરે છે અને કઈ જગ્યાએ પોતાનું કામ કરે છે. પ્રથમ આપણે જોઈએ postman, gun, farmer, farmer, stethoscope, studio. તો આ રીતે આપણને જે ગ્રુપ આપેલ છે એને આપણે હવે પછીનું જે સ્લાઇડ છે એમાં જોડશું.
વિદ્યાર્થી મિત્રો, અહીં તમને એક ઉદાહરણ આપેલ છે, પોસ્ટમેન. હવે એનું સાધન એટલે કે લેટર અને પોસ્ટ ઓફિસ કામ કરવાની જગ્યા છે. એ જ રીતે ફાર્મર, બુલોક કાર્ટ અને ફાર્મ, ટીચર, ચોકસ્ટિક અને classroom, photographer, camera, studio, doctor, stethoscope અને હોસ્પિટલ, પોલીસ, ગન અને પોલીસ સ્ટેશન. તો આ રીતે તમે એને જોડી શકો. ત્યારબાદ તમને એક્ટિવિટી ચોથી આપવામાં આવેલ છે. નીચે ઉંદરનું ચિત્ર આપ્યું છે. કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરીને તેનું વર્ણન કરો. અહીં કૌંસમાં શબ્દો આપેલા છે: animal, Lord Ganesha vehicle, cat, enemy, cut, teeth, people, other name, trap. તો આની ઉપયોગથી તમારે વાક્યો બનાવવાના છે. આપણે વાક્યો આવી રીતે બનાવી શકીએ. Rat is an animal. It is a small animal. It is vehicle of Ganesha's. Cat is rat's enemy. Rat cut anything with his sharp teeth. People hate the rat. Rat also called as mouse. And people make a trap and caught the rat. તો આ રીતે તમે અહીં આ વાક્યો લખી શકશો. ત્યારબાદ એક્ટિવિટી 5 એ આપવામાં આવેલી છે. નીચેની ટેક્સ્ટ ધ્યાનપૂર્વક વાંચો અને સમજો. અહીં તમને એક પેરેગ્રાફ આપવામાં આવેલ છે, એને આપણે વાંચવાનો છે. I checked it. After 3 days, Motu went to Chotu's house. He called, "Hey Chotu, come out." Chotu was not at home. Choti, his wife, came out. He said, "Welcome, Mr. Motu." She offered Motu a fruit dish. Motu replied, "No thanks, I am in hurry." "Where is Chotu?" Choti answered, "He is at work." Motu said, "Okay, please give him a tie. It is a gift for him." Motu returned to his house. Chotu reached home late. Choti showed the gift. He liked it very much. He sent an SMS. "Thanks for the blanket." ત્યારબાદ એક્ટિવિટી 5B આપવામાં આવેલ છે. એમાં વિધાનો છે અને બીમાં તેમાં વ્યક્ત થતા કાર્યો છે. એ અને બી ને યોગ્ય રીતે જોડો અને એક્ઝામ્પલને અનુસરો. અહીં તમને એક્ઝામ્પલ આપેલું છે, "Chhotu, come out", તો એ એક પ્રકારનો ઓર્ડર છે. એ જ રીતે આપણે અહીં જુદા જુદા વિધાનોને ઓર્ડર છે, welcome છે, thanks છે, રિજેક્ટ પોલાઇટલી છે, સ્ટેટમેન્ટ છે, ઇન્ક્વાયરી છે કે ઓર્ડર છે, એ રીતે આપણે એને સામે ગોઠવવાના છે.
તો બીજું વાક્ય છે welcome mister મોટો. તો અહીં એ એમનું સ્વાગત કરે છે, એટલા માટે અહીં વેલકમ્સ આવશે. ત્રીજું વિધાન છે વેર is Chhotu? તો અહીં એક પ્રકારની ઇન્ક્વાયરી છે. ત્યારબાદ ચોથું વિધાન, Okay, please give him a tie, it is a gift for him. તો આ એક પ્રકારનું સ્ટેટમેન્ટ છે. Thanks for the blanket. તો આ એક thanks છે. અને No thanks, I am in hurry. તો આ એ હાથી છે એને પ્રેમથી અસ્વીકાર કરે છે, એટલે રિજેક્ટ પોલિટલી એ અહીં આપણે રાખીશું. ત્યારબાદ એક્ટિવિટી 6, નીચેનો અભ્યાસ કરો અને તેની નીચે આપેલા વિધાનો પૂરા કરો. અહીં તમે જોઈ શકો છો, એક સરસ મજાનું ચિત્ર આપેલ છે. ઈલા છે દોરડું કૂદે છે, રોહિત અને પંક્તિ છે એ વાતચીત કરતા હોય એવું જણાય છે. અહીં શિવમ છે એ બોલથી રમે છે, હાર્દિક છે એ પતંગ ઉડાવે છે અને જય છે એ પુસ્તક વાંચે છે. તો હવે તમને અહીં જે વિધાનો આપેલા છે એમાં આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પ્રથમ વાક્ય છે there are ખાલી જગ્યા ગર્લ્સ ઇન the picture. તો અહીં તમે જોઈ શકો છો કેટલી ગર્લ્સ છે. ખૂબ સરસ. તો અહીં બે ગર્લ્સ છે એટલે જવાબ આવશે ટુ. ત્યારબાદ બીજું વાક્ય, there are ખાલી જગ્યા બોયઝ ઇન the picture. અહીં આપણે જોઈ શકીએ છીએ બોય રોહિત, શિવમ, હાર્દિક અને જય, એ ચાર બોયઝ છે. તો four boys in the picture. ત્યારબાદ Ila is playing with. અહીં તમે જોઈ શકો છો ઈલા રમી રહી છે. શેનાથી રમી રહી છે? દોરડા કૂદી રહી છે, એટલે પ્લેઇંગ વિથ સ્કીપિંગ રોપ. પછી who is reading a book? Book કોણ વાંચી રહ્યું છે? અહીં તમે જોઈ શકો છો કે જય બુક વાંચી રહ્યો છે. તો આપણું વાક્ય, આનો જવાબ આવશે Jay is reading a book. ત્યારબાદ who are talking? કોણ વાતચીત કરી રહ્યા છે? અહીં રોહિત અને પંક્તિ વાતચીત કરી રહ્યા છે, તો જવાબ આવશે Rohit and Pankti are talking. ત્યારબાદ what should we wear in the foot while playing football? આપણે શું પહેરવું જોઈએ ફૂટબોલ રમતી વખતે, શૂઝ કે ગ્લવ્સ? તો જવાબમાં આવશે શૂઝ. ત્યારબાદ is Hardik enjoying? હાર્દિક મજા માણી રહ્યો છે? તો કે હા, યસ. પછી ચિલ્ડ્રન આર ખાલી જગ્યા in the picture, in this picture. તો અહીં આપણે લખી શકશો happy. Children are happy in this picture.
ત્યારબાદ સાતમી એક્ટિવિટી છે, નીચેના ગ્રાફનો અભ્યાસ કરી વાક્ય પૂર્ણ કરો. અહીં તમને એક ગ્રાફ આપવામાં આવેલ છે, ગ્રેડ આપે છે A1, 2, B1, 2, C1, C2, D1, D2 અને F. વિદ્યાર્થીનું નામ છે રોહન, હેમા, સુધા, કેતકી, જહીર અને બીજલ. તો આ વિદ્યાર્થીઓના ગ્રેડ આ પ્રમાણે છે. તમે જોઈ શકો છો, રોહનનો ગ્રેડ C1 છે, હેમા ગ્રેડ A1 છે, સુધાનો ગ્રેડ B1 B2 છે, કેતકી A2 છે, જાહિરને B1 છે અને બીજલને D2 છે. હવે તમારે ખાલી જગ્યામાં વાક્ય શબ્દો મૂકીને આ વાક્ય પૂર્ણ કરવાનું છે. This graph shows the result of six student. અહીં તમે જોઈ શકો છો, છ સ્ટુડન્ટનો રિઝલ્ટ છે એ આ ગ્રાફમાં આપણને જોવા મળે છે. ત્યારબાદ ખાલી જગ્યા grades are maintained in the graph. 9. અહીં તમે જોઈ શકો છો, 9 ગ્રેડ આપવામાં આવેલા છે, એટલે કે 8 ગ્રેડ છે અને એક એફ છે એ નાપાસનો ગ્રેડ છે, એટલે 9, કુલ 9 ગ્રેડ આપવામાં આવે છે. હેમા ગોટ ખાલી જગ્યા ગ્રેડ. તો હેમાએ તમે જોઈ શકો છો કે A1 grade મેળવે છે. Ketki's grade is A2. ખાલી જગ્યા has the highest grade. Highest grade કેને મળેલ છે? A1 છે. હાઈએસ્ટ ગ્રેડ હેમાને, તો Hema has the highest grade. પછી Rohan got C1 grade. Rohan છે એને C1 grade આપણને અહીં દર્શાવે છે, રોહનને મળેલો છે. The highest grade is ખાલી જગ્યા and the lowest grade is ખાલી જગ્યા. તો હાઈએસ્ટ ગ્રેડ છે A1 અને લોએસ્ટ ગ્રેડ છે D2. Highest grade A1, lowest D2. અને what do you think, result should be shown in marks or grade? Result માર્ક્સમાં કે ગ્રેડમાં કઈ રીતે આપવામાં આવેલ છે? તો અહીં આપણે જોઈ શકીએ છીએ કે રિઝલ્ટ છે એ આપણને અહીં ગ્રેડમાં દર્શાવવામાં આવેલ છે. ત્યારબાદ એક્ટિવિટી આઠમી આપવામાં આવેલ છે, કવિતા વાંચો અને રેમિંગ વર્ડ લખો. અહીં તમને એક સરસ મજાની કવિતા આપવામાં આવેલ છે, એ તમારે વાંચવાની છે અને એમાંથી રેમિંગ વર્ડ શોધવાના છે. ઉદાહરણ આપેલ છે પફી અને ફ્લફી. એ જ રીતે આપણે અહીં જોઈ શકીએ છીએ, બીજું રેમિંગ વર્ડ છે સેડ અને મેડ. અહીં તમે જોઈ શકો છો સેડ અને મેડ. ત્યારબાદ ડે અને વે. તો આ બે શબ્દો છે એ રેમિંગ વર્ડ અહીં તમને આપવામાં આવેલા છે.
ત્યારબાદ નવમી એક્ટિવિટી છે Say who am I? હું કોણ છું તે કહો. પ્રથમ, I need books, a blackboard, chalk and duster. તો I am a teacher. બીજું, I use a tractor, seeds, a sickle, water. I am a farmer. ત્યારબાદ I have a pair of scissors, a sewing machine. I am a tailor. I go to school. I study there. The teacher teaches me. I am a student. I use bricks, sand, cement, water, spade, etc. I am a mason. ત્યારબાદ એક્ટિવિટી 10મી છે. ફકરામાં નીચે લીટી દોરેલા શબ્દો પૈકી યોગ્ય શબ્દ પસંદ કરો અને ફકરો ફરીથી લખો. અહીં તમને ફકરો આપવામાં આવેલ છે, એમાં એક સાથે બે અથવા તો ત્રણ શબ્દો આપવામાં આવેલ છે. એમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને તમારે આખે આખો પેરેગ્રાફ ફરીથી લખવાનો છે. Hello, I am Rupa. Yesterday was my birthday. This is was the picture of my birthday party. હવે તમે અહીં જોઈ શકો છો કે this is આવશે. ત્યારબાદ there are, were કે was balloons and ribbons in the room. તો અહીં તમે યોગ્ય શબ્દ પસંદ કરીને તમારે પેરેગ્રાફ છે પૂર્ણ કરવાનો છે. અહીં આપણે આર ના બદલે વેર નો ઉપયોગ કરી શકીએ, કારણ કે બલૂન્સ અને રિબન્સ છે એ બહુવચનમાં છે, તો વેર આવશે. તો આ રીતે તમારે યોગ્ય શબ્દ પસંદ કરીને પેરેગ્રાફ ફરીથી લખવાનું છે. તો ચાલો આપણે આ પેરેગ્રાફ પૂર્ણ કરીએ. Hello, I am Rupa. Yesterday was my birthday. This is the picture of my birthday party. અહીં તમે જોઈ શકો છો કે is અને was માંથી આપણે is શબ્દ છે લીધો છે. There were balloons and ribbons in the room. Sonal, Reshma and Mukesh were there. They are my friends. અહીં તમે જોઈ શકો છો, અહીં આર આવે, કારણ કે તે મારા મિત્રો છે, તો અહીં આર આવશે. ત્યારબાદ I had a yellow cap on my head. Lata had a red cap and Raj had a green cap. My mother was near me. The cake was on the table. It was pink and brown. There were candles on it. Ice cream, cups, caps and chocolates were also on the table. I was happy. My friends were happy too. We really enjoyed the party yesterday. તો અહીં તમે જોઈ શકો છો કે is, were, were, are, had, had. તો આ રીતે આ યોગ્ય શબ્દ પસંદ કરીને આપણે આ પેરેગ્રાફ લખી શકીએ.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારી સ્વ અધ્યયન પોથીમાં પાના નંબર 59 ઉપર તમને સૂચના આપવામાં આવેલી છે, એ આપણે જોઈએ. અહીં તમને જોઈ શકો છો, બર્થડે પાર્ટીનું ચિત્ર છે. સૂચના આપે છે, "Describe your last birthday celebration. Follow the above example." એટલે કે તમારે તમારો ગયો બર્થડે હતો એમાં તમે જે રીતે સેલિબ્રેશન કર્યું હોય એને ઉપર આપેલા ઉદાહરણને અનુસરીને અહીં ડિસ્ક્રાઇબ એટલે કે લખવાનું છે, જણાવવાનું છે. તો આપણે આ રીતે લખી શકીએ કે "Hello, I am Sonal. Yesterday was my birthday." અહીં તમે તમારું નામ લખી શકો અથવા બીજા કોઈ પણ વિદ્યાર્થીનું નામ લખી શકો. તમારું નામ લખો તો વધારે સરસ. ત્યારબાદ, "This is the picture of my birthday party." હવે તમે તમારી બર્થડે પાર્ટીનું જે કોઈ પણ પિક્ચર હોય, ફોટા તો આપણે પાડતા જ હોઈએ છીએ, તો એની ઉપરથી આપણે વાક્યો બનાવવાના છે. There were balloons and ribbons in the room. Khushbu, Payal, Divya, Anita and Suresh were there. They are my friends. અહીં તમે તમારા જે કોઈ પણ મિત્રો બર્થડે પાર્ટીમાં આવેલા હોય એના તમે અહીં નામ લખી શકો છો. આ નામો મેં માત્ર ઉદાહરણ માટે આપેલા છે. તમે બીજા મિત્રોના નામ પણ અહીં લખી શકો. I had a yellow cap on my head. Khushi had a red cap and Priya had a green cap. My mother, father and brother were near me. The cake was on the table. It was pink and brown. There were candles on the table. Ice cream, caps and chocolates were also on the table. I was happy. My friends were happy too. We really enjoyed the party yesterday. તો આ રીતે અહીં આપણે લખી શકીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, 11મી એક્ટિવિટી આપણે જોઈએ. નીચેના શબ્દોને ધ્યાનથી વાંચો અને બાજુની જગ્યામાં લખો. જોડીમાં કામ કરો અને તેનો અર્થ સમજો. જરૂર પડે ત્યાં તમારા વિષય શિક્ષકની મદદ લો. તો અહીં તમને આજે શબ્દો આપેલા છે એના અર્થ આપણે બાજુમાં લખવાના છે. જેમ કે ગેસ્ટ એટલે મહેમાનો, ક્રિસમસ એટલે નાતાલ, સેલિબ્રેશન એટલે ઉજવણી, ડેકોરેટેડ એટલે શણગારેલું, હોટેલ એટલે હોટેલ, પ્રિપેરિંગ એટલે તૈયારી કરે છે. હવે આગળના જે શબ્દો છે એને આપણે હવે જોઈએ. ત્યારબાદ બાકીના શબ્દો આપણે જોઈએ. કેક એટલે કેક, સ્વીટ ડિશ એટલે મીઠી વાનગી, રિસીવ એટલે મેળવવું, રિલેટિવ એટલે સગા સંબંધી, ફાયર ક્રેકર્સ એટલે ફટાકડા, એન્વાયરમેન્ટ પર્યાવરણ, સ્માઇલ હાસ્ય, સેપલિંગ એટલે રોપા વાવવા, વોટરિંગ એટલે છોડને પાણી આપવું, સ્વિમિંગ એટલે તરવું, લોંગ ટાઈમ એટલે લાંબા સમય સુધી અથવા તો ઘણા સમય સુધી, કે કમ આઉટ બહાર આવ, શાઉટ એટલે બૂમ, એંગ્રી એટલે ગુસ્સો, સેટિસ્ફાઈડ એટલે સંતુષ્ટ, સ્વિમસ્યુટ એટલે તરવા માટેનો પોશાક.
પોન્ડ એટલે તળાવ, ડિસ્ટર્બ એટલે ખલેલ, રિટર્ન એટલે પાછું ફરવું, પરત, ઓફર્ડ એટલે ઓફર કરે છે, ફ્રૂટ ડીશ એટલે ફળની વાનગી, ટાઈ એટલે ટાઈ અને બાંધવો એમ પણ થાય અને ટાઈ એટલે ટાઈ પણ કહેવાય. બ્લેન્કેટ એટલે ધાબળો થાય, રેનબો એટલે મેઘધનુષ્ય, સેલ એટલે સઢવાળું વહાણ હોય એ, શીપ એટલે મોટું જહાજ હોય તે, ક્લાઉડ એટલે વાદળો, ક્લાઉડ્સ એટલે વાદળો, અક્રોસ the sky એટલે કે આખા આકાશમાં, પ્રેટી એટલે સુંદર, બ્રિજ એટલે પુલ, હેવન એટલે સ્વર્ગ, ઓવરટોપ એટલે ઉપર, વોટરમેલન તરબૂચ, સુગરકેન એટલે શેરડી, ગુઆવા એટલે જામફળ, કોલીફ્લાવર એટલે ફૂલકોબી, કેરેટ ગાજર, કબીજ એટલે કોબીજ. એ જ રીતે આપણે આ જુદા જુદા શબ્દો છે એ હું અહીં તમને લખી દઉં છું. તળાવ, સ્વેટર, રેનકોટ, સ્કાર્ફ, ચશ્મા, વાતાનુકૂલિત યંત્ર, સભા, ક્વિઝ એટલે ક્વિઝ અથવા પ્રશ્નોત્તરી, કવિ, ભેગા થયા, શણગાર, નિબંધ, રસોઈ, દર્દી, પેસ્ટ, દોરડું, ઇજનેર, સુથાર, કંડક્ટર, રિમાઇન્ડર એટલે યાદ અપાવનાર, ડિવાઈડ એટલે વહેંચવું અથવા તો ભાગ પાડવો, લીપ યર એટલે કે લીપ વર્ષ. તો આ રીતે આ શબ્દોના અર્થ આપણે અહીં જોયા. ત્યારબાદ 12મી એક્ટિવિટી આપેલી છે, નીચે આપેલ વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવીને ફરીથી લખો. અહીં તમને 5 વાક્યો આપેલા છે, એને તમારે નિરાતે અભ્યાસ કરીને પછી એને ઘટનાક્રમમાં આપણે ગોઠવવાના છે. આપણે જોઈએ આ રીતે આપણે એને ગોઠવી શકીએ. પ્રથમ વાક્ય આવશે Once there was an elephant. બીજું વાક્ય Both Chhotu and Motu loved swimming. ત્રીજું વાક્ય Motu was enjoying swimming at that time Chhotu came and shouted. ત્યારબાદ ચોથું વાક્ય બનશે Chhotu looked at Motu and I am satisfied, go and swim. પાંચમું વાક્ય બનશે Chhotu replied I just checked that you are not wearing my swimsuit. Activity 13મી આપેલી છે કે નીચેના વાક્યોને નાવ અથવા તો બિફોરમાં વર્ગીકૃત કરો. પ્રથમ વાક્ય છે I was going school, એ આવે છે before. Lata and Jaya are playing chess. અહીં તમે જોઈ શકો છો ચેસ રમી રહ્યા છે, તો હાલની વાત છે એટલે કે now. Jayesh was reading when I visited him, કે જયેશ વાંચી રહ્યો હતો જ્યારે મેં તેની મુલાકાત લીધી, તો ભૂતકાળનું એટલે કે before. My mother is cooking, તો now. Our cricket team scored 150 runs in 20 overs, તો before. Raju is attending online class now. Ramesh and Jayesh are swimming, એ પણ now. My father called me and permitted me to buy new bicycle, તો એ before. Mahesh ran 2 kilometers to catch the bus, તો before. I am reading newspaper, તો now.
ત્યારબાદ એક્ટિવિટી 14મી આપેલી છે. નીચેના ચિત્રનો અભ્યાસ કરો અને તેની નીચે આપેલા વાક્યો સામે ટ્રુ કે ફોલ્સ લખો. વિદ્યાર્થી મિત્રો, આ ચિત્રને તમારે નિરાતે જોવાનું છે અને પછી આની નીચે વાક્યો આપેલા છે એ ચિત્રની અંદર બતાવ્યા પ્રમાણે છે કે નહીં એ આપણે ચેક કરવાનું છે. તો જોઈએ આપણે આ ચિત્ર જોયા પછી વાક્યો કેવા છે. પ્રથમ વાક્ય છે, The radio is in the table. Radio table પર, ટેબલની અંદર છે. ઇન the table એટલે ટેબલની અંદર છે. તો આ વાક્ય ખોટું બનશે એટલે ફોલ્સ. ત્યારબાદ The telephone is behind the plant. Telephone પ્લાન્ટની પાછળ છે. એ વાક્ય પણ ખોટું છે. અહીં તમે જોઈ શકો છો કે ટેલિફોન આગળ છે અને પ્લાન્ટ એટલે કે છોડ છે એ તેની પાછળ છે. તો આ વાક્ય ફોલ્સ બનશે. The book is on the table. Book table પર છે. તો અહીં તમે જોઈ શકો છો કે બુક છે એ અહીં ટેબલ પર આપેલી છે. તો આ વાક્ય બનશે true. The lamp is under the sofa. Lamp સોફાની નીચે છે. અહીં તમે જોઈ શકો છો લેમ્પ છે એ સોફાની બાજુમાં છે, એની નીચે નથી, એટલે વાક્ય બનશે false. The TV is front of the sofa. TV સોફાની સામે છે, તો આ વાક્ય સાચું છે. The clock is on the books. Clock એટલે કે ઘડિયાળ બુકની ઉપર છે. તો અહીં કઈ ઘડિયાળ બુક ઉપર છે ને આ જગ્યાએ છે, એટલે આ વાક્ય ફોલ્સ બનશે. The cycle is behind the sofa. Cycle છે એ સોફાની પાછળ છે એવું વાક્ય છે, એ વાક્ય ખોટું છે. અહીં સોફાની આગળ બતાવેલી છે, તો આ વાક્ય ફોલ્સ બનશે. The rug is under the table. Rug is under the table, તો એ વાક્ય સાચું બનશે. અને The pillow are in the sofa. Pillow એટલે કે ઓશિકા છે એ સોફા ઉપર છે, તો આ વાક્ય પણ સાચું બનશે, ટ્રુ બનશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ સ્વ અધ્યયન પોથી ભાગ 2 એમાં સેકન્ડ યુનિટ Two:Mo-Chho હતું એનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.